ખેડૂતોને સમસ્યા તો અનેક હોય કૃપાલસિંહભાઈ, ખેડૂત છે એ સમસ્યાઓથી ઘેરાયેલો માણસ છે. અરબ સાગરને કારણે આપણે ખૂબ સારા વરસાદો પડતા હતા.
હમ.
હવે અરબ સાગર તો ચાલુ વર્ષની વાત કરવા જઈએ તો છેલ્લી સિસ્ટમ છે એ એક બની હતી તેર જૂન બે હજાર પચીસ ના રોજ, જેને કારણે નૈઋત્યનું ચોમાસું ગુજરાત ઉપર ફરી વળ્યું અને એ પછીથી એક પણ સિસ્ટમ અરબ સાગરમાં બની નથી.
જી.
અમે જજમેન્ટ લેતા હોય, ઘણી વખત બે પાંચ ટકામાં અમારું રોંગ જાય.
રાઈટ.
વેધરની જે સાયકલ ઘણી વખત ખોરવાતી હોય છે, પણ એ વેધર સાયકલ જયારે ખોરવાય છે, પેટર્ન ચેન્જ થાય છે, પછી એને રેગ્યુલર થતા સમય લાગે છે.
ઓકે. હમ.
આવી આપાતકાલીન આપાતકાલીન સ્થિતિ જયારે ઊભી થતી હોય ત્યારે સરકારે આઠની જગ્યાએ બાર કલાક પાવર આપવો જોઈએ.
જી.
આ ખરીફ પાક બચશે, નકર આ ખરીફ પાક બચાવવો અઘરો પડશે. દરિયાનું તાપમાન જેટલું ઊંચું હોય એટલું ત્યાં વધારે સિસ્ટમ બનવાની સંભાવનાઓ વધી જતી હોય છે. અને જો અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી કરતા દરિયાનું તાપમાન ઊંચું જાય તો તો વાવાઝોડું બની જાય, સાયક્લોન બની જાય.
ઓકે.
પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આઠ આઠ દસ દસ ઇંચ વરસાદ.
જી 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 રાઈટ. રાઈટ.
હવે સપ્ટેમ્બરની જે સત્તર તારીખથી એકત્રીસમાં અમારા વાર્ષિક કાર્યક્રમ મુજબ સારા વરસાદની સંભાવના છે.
હમ.
સપ્ટેમ્બરમાં પણ સારા વરસાદ.
પરેશભાઈ, ખેડૂતોને લઈને હવે વાત કરવી છે. આપ પણ વેધર ટીવીના માધ્યમથી ખેડૂતોને લગતા પોડકાસ્ટ કરતા હોય છો, ખેડૂતોને લગતી તમામ માહિતી આપતા હો છો. તો ખેડૂતોને અત્યારે કોઈ પ્રોબ્લેમ છે? કારણ કે પાક વાવ્યા છે તો અલગ અલગ વિસ્તારમાં જોઈએ તો વરસાદની જે ટકાવારી પણ અલગ અલગ છે, તો પાકને લઈને શું કહી રહ્યા છે ખેડૂતો અથવા કોઈ સમસ્યાઓ છે અત્યારે?
ખેડૂતોને સમસ્યા તો અનેક હોય કૃપાલસિંહભાઈ, ખેડૂત છે એ સમસ્યાઓથી ઘેરાયેલો માણસ છે અને સહનશીલતા એટલે ખેડૂત જેવી સહનશીલતા લગભગ પૃથ્વી ઉપર બીજા કોઈની નહીં હોય, આ ચોક્કસ હું માનું છું.
જી. હમ. રાઈટ.
કેમ કે અત્યારે ઘણા બધા ખેડૂત છે એ પોતાના પાકને યુરિયા આપતા હશે.
હમ.
યુરિયા લેવા જાય તો સમય મળતું નથી, જો મળે છે તો એ યુરિયાની સાથે બીજા કોઈ દવાઓ છે ફરજિયાત અમુક ડીલરો આપે છે.
ઓકે.
હવે ડીલરોની મજબૂરી છે, કેમ કે ઉપરથી કંપનીઓ ડમ્પિંગ કરીને એમને આપે છે, એટલે ખેડૂતની એ સમસ્યા છે.
હમ.
બીજી સમસ્યા અત્યારે જો ખાસ હોય, સરકાર ધારે તો તાત્કાલિક નિર્ણય લે તો ખેડૂતો માટે ફાયદારૂપ છે. હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે અત્યારે જે વરસાદ ખેંચાયો છે, આપણે પણ કહી રહ્યા છીએ કે હવે આ લાંબો વિરામ છે, લાંબો વિરામ છે તો સ્વાભાવિક રીતે ખેડૂતો છે પોતાના જે ચોમાસું પાક છે એને પાણી આપવાનું ચાલુ કરશે.
જી. હમ. હમ.
હવે અત્યારે આપણે જે આઠ કલાકનો પાવર છે, આઠ કલાક પાવર આપે તો આઠ કલાકની અંદર આપણે જે મોટા ખેડૂતો છે એ પોતાના ખેતરને સમયસર પાણી આપી શકવાના નથી અને સમયે પાણી ન મળે તેનો પાક સુકાઈ જાય.
યસ. હમ. જી.
એટલે આવી પરિસ્થિતિની અંદર આમ ભલે રેગ્યુલર સરકાર છે આઠ કલાક પાવર આપે તો એ આપણે ઓકે છે, માન્ય રાખીએ છીએ, પણ આવી આપાતકાલીન આપાતકાલીન સ્થિતિ જયારે ઊભી થતી હોય ત્યારે સરકારે આઠની જગ્યાએ બાર કલાક પાવર આપવો જોઈએ.
જી.
ખેતીની વીજળી છે, એગ્રીકલ્ચરમાં જે આપણે ઇલેક્ટ્રિસિટી વાપરીએ છીએ એના આઠની જગ્યાએ બાર કલાક આપવામાં આવે તો અત્યારે ખેડૂતને સમયસર પોતાના પાકને પાણી આપી શકે.
ઓકે. હમ. હમ.
એટલે પેલી તો અત્યારે સમસ્યા એ છે કે ખેડૂતોને સમય કરતા લગભગ દોઢ ગણી વધારે વીજળી આપવામાં આવે તો જ આ ખરીફ પાક બચશે, નકર આ ખરીફ પાક બચાવવો અઘરો પડશે.
જી.
હમ પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે આ વર્ષે જોઈએ તો જે ચોમાસાની પેટર્ન થોડી બદલાયેલી લાગે છે, તો આ આ આ પેટર્ન છે તે હવે ધીરે ધીરે બદલાતી જશે એવું લાગે છે? કારણ કે જોઈએ તો જે રીતે આ વખતે બંગાળની ખાડીમાં ખૂબ સિસ્ટમ બની રહી છે, અરબ સાગર સતત નિષ્ક્રિય દેખાઈ રહ્યો છે, તો એવું લાગે છે કે ધીરે ધીરે ચોમાસું પેટર્ન બદલી રહ્યું છે?
અત્યારે ચોક્કસથી પેટર્ન બદલાય છે કૃપાલસિંહભાઈ, પણ જરૂરી નથી કે હવે કાયમી માટે આવું જ રહેશે. કેમ કે વેધરની જે સાયકલ ઘણી વખત ખોરવાતી હોય છે, પણ એ વેધર સાયકલ જયારે ખોરવાય છે, પેટર્ન ચેન્જ થાય છે, પછી એને રેગ્યુલર થતા સમય લાગે છે.
ઓકે. હમ
એક વર્ષે કદાચ અનરેગ્યુલર છે તો બીજા જ વર્ષે રેગ્યુલર થઈ જાય એ જરૂરી નથી. ઘણી વખત આને બે વર્ષ, પાંચ વર્ષ, ક્યારેક સાત વર્ષ ને દસ દસ વર્ષનો સમય પણ લાગતો હોય છે.
હમ
એટલે અત્યારે આમ જોવા જઈએ તો બે હજાર ઓગણીસ થી આ વેધરની પેટર્ન બદલાય છે.
હમ
આ બે હજાર પચીસમાં પણ આ કન્ટિન્યુ ચાલુ રહેવાનું છે.
હમ
મને આશા છે કે લગભગ છવ્વીસ સત્યાવીસમાં ફરીથી આ પેટર્ન છે ને એ રેગ્યુલર થઈ જશે.
હમ
એનું એક મારે ઉદાહરણ સાથે તમને વાત કરવી છે.
હમ
આમ જોવા જઈએ તો અરબ સાગર અને બંગાળની ખાડી બે માંથી કોઈ એક સમુદ્રમાં વરસાદી સિસ્ટમ બને તો જ આપણે વરસાદ આવવાનો છે, બીજી કોઈ જગ્યાએ તો કોઈ વરસાદી સિસ્ટમ બનવાની નથી.
જી. હમ
સામાન્ય રીતે જોવા જઈએ તો પેલા આપણે આજથી એક દાયકા પહેલા એવું હતું કે જ્યારે અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બને એને કારણે ગુજરાતમાં ખૂબ સારા વરસાદો પડતા. બંગાળની ખાડીની સિસ્ટમ આવે તો એ મધ્યપ્રદેશ ઉપર થઈને ઉત્તર તરફ ખસી જતી, એટલે કે રાજસ્થાનના પૂર્વ ભાગો છે, યુપીના ભાગો છે, દિલ્હીના ભાગો છે, એ તરફ એ સિસ્ટમ પસાર થઈ જતી.
જી. યસ. જી.
એટલે ગુજરાતને બંગાળની ખાડીનો વરસાદનો લાભ બહુ ન મળતો અને કદાચ આવે તો પણ છૂટાછવાયા ઝાપટા સામાન્ય વરસાદ આવતા. પણ અરબ સાગરને કારણે આપણે ખૂબ સારા વરસાદો પડતા હતા.
હમ
હવે અરબ સાગર તો ચાલુ વર્ષની વાત કરવા જઈએ તો છેલ્લી સિસ્ટમ છે એ એક બની હતી તેર જૂન બે હજાર પચીસ ના રોજ, જેને કારણે નૈઋત્યનું ચોમાસું ગુજરાત ઉપર ફરી વળ્યું અને એ પછીથી એક પણ સિસ્ટમ અરબ સાગરમાં બની નથી.
જી.
કેમ કે બંગાળની ખાડીમાં તમામ સિસ્ટમો બની રહી છે, અરબ સાગરમાં કોઈ સિસ્ટમ નથી બની.
હમ જી.
અત્યાર સુધી જે જૂન અને જુલાઈમાં એક જૂન મહિનામાં સિસ્ટમ આવી એ સોળ થી વીસ જૂનમાં આપણે વરસાદનો લાભ મળ્યો અરબ સાગરને કારણે. બાકી તમામ વરસાદી સિસ્ટમ છે એ બંગાળની ખાડી તરફથી આવી. હવે સામાન્ય રીતે જોવા જઈએ તો દર વર્ષે એવું હતું કે બંગાળની ખાડીની સિસ્ટમ બે હજાર ઓગણીસ વીસ, આ હું ઓગણીસ પછીની વાત કરું છું, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ને ચોવીસ એમ સતત બંગાળની ખાડીની સિસ્ટમ પણ મધ્યપ્રદેશની ઉત્તર તરફ જવાને બદલે થોડીક પશ્ચિમ તરફ ચાલતી, જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદો પડ્યા છે છેલ્લા સાત વર્ષમાં.
જી. હમ યસ. હમ હમ જી.
પણ હવે આ વર્ષે બે હજાર પચીસમાં એવું બન્યું કે જે બંગાળની ખાડીની સિસ્ટમ આવે એ મધ્યપ્રદેશ ઉપર થઈને સૌરાષ્ટ્ર ઉપર આવવાની જગ્યાએ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થઈ.
હમ
તમે જો સત્યાવીસ જુલાઈ થી લઈને એકત્રીસ જુલાઈનું સેશન ચાલ્યું, એમાં જે બંગાળની ખાડીની સિસ્ટમ હતી એ ક્યાં આવી તો પેલા મધ્યપ્રદેશ ઉપર આવી, ત્યાંથી સૌરાષ્ટ્રને લાભ ન મળ્યો, પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આઠ આઠ દસ દસ ઇંચ વરસાદ પડ્યા.
ઓકે. યસ. યસ. જી જી જી. રાઈટ. રાઈટ. રાઈટ.
કેમ કે એ સિસ્ટમ ફરીથી પાછી ઉત્તર તરફ થોડી ખસી છે હવે. એટલે આજ મુજબના ટ્રેક ચાલતા રહેશે તો આવનારા સમયમાં ફરીથી જે જૂની પેટર્ન હતી કે મધ્યપ્રદેશ ઉપર આવીને ઉત્તર ભારત તરફ નીકળી જાય, આ પરિસ્થિતિ એકાદ બે વર્ષમાં રેગ્યુલર થઈ જશે અને આપણે પછી અરબ સાગરનો લાભ મળતો થઈ જશે.
હમ હમ હમ
એટલે આપણે અરબ સાગરને કારણે સારા વરસાદો થશે અને અરબ સાગરનો લાભ ગુજરાતને મળે અને બંગાળની ખાડીનો લાભ ઉત્તર ભારતને મળે, તો આ જે લાંબુ ચોમાસું ચાલે છે ને એ સમસ્યામાંથી પણ આપણે બધાને છુટકારો મળશે અને આપણી વેધર સાયકલ છે એ રેગ્યુલર થઈ જશે, આવું મારું ચોક્કસ માનવું છે.
હમ પરેશભાઈ, એક પ્રશ્ન છે પૂછતા મારી જાતને રોકી નથી શકતો કે જે રીતે જોઈએ તો તમે વાર્ષિક જે ચોમાસાનો અંદાજ કાઢતા હોય છો ને તેમાં પણ તમે કહ્યું હતું કે ઓગસ્ટ માસની શરૂઆતમાં છે તે એક બ્રેક આવી શકે છે, તો આ રીતે આટલું સટીક પ્રેડિક્શન કઈ રીતે થઈ શકે છે? કારણ કે આપણે જોઈએ તો વાર્ષિક પ્રિડિક્શન કઈ રીતે શક્ય હોય છે, તો કઈ રીતે રિસર્ચ કરો છો?
કૃપાલસિંહભાઈ, આ અઘરો વિષય બધાને લાગે છે, અમે માનીએ છીએ કે વેધર છે ને એ બહુ અઘરો વિષય છે અને આ વેધર વિષય ઉપર કામ કરવા વાળા લોકો બહુ સીમિત છે, બહુ ઓછા લોકો કામ કરે છે.
જી. Yes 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 right.
અને જે લોકો કામ કરે છે, હવે આમાં તો અમુક ટકા લોકો તો એવા છે, લગભગ સાહીઠ સિત્તેર ટકા લોકો, કે એ જે ગુજરાતના જે નામાંકિત આગાહીકારો હોય એનો કાર્યક્રમ જોઈને પચાસ ટકા તો એનું કોપી મારી દેવા વાળા છે, કોપી પેસ્ટ વાળા છે, કે પોતા પાસે નોલેજ તો છે પણ ક્યાંક કન્ફ્યુઝન હોય એટલે કોઈ બીજાની આગાહી જોઈને એની કોપી મારી લેવાની, એટલે આવું પણ ચાલે છે.
હમ હમ જી. હમ Yes.
પણ આ વિષય બહુ અઘરો છે, પણ એટલું ચોક્કસ કહું કે જે ટેકનોલોજીના આધારે અમે જે આખી માહિતી આપતા હોય છે એમાં અલગ અલગ પેરામીટરો એનું પ્રિડિક્શન કરતા હોય છે.
હમ યસ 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 હમ જી.
એ પ્રિડિક્શનમાં અલનીનો ને લાનીનો, હવે જોવા જઈએ તો છેલ્લા બે હજાર અઢાર થી આપણે દર વર્ષે ચોમાસામાં અલનીનોનો પ્રભાવ હતો, એટલે અલનીનોને કારણે આપણે અલગ અલગ વિસંગતતાઓ જોવા મળતી હતી વાતાવરણની અંદર.
હમ જી.
પછી આ વર્ષે ઉનાળા દરમિયાન આપણે એ લાનીના સક્રિય થયો.
હમ
હવે અલનીનો ને લાનીના શું છે?
ઓકે.
તો કે જે પ્રશાંત મહાસાગર છે, જે ખૂબ મોટો વિશાળ સમુદ્ર જે છે, આપણે બહુ મોટો સાગર કહીએ છીએ જેને, એ પ્રશાંત મહાસાગરનું જે તાપમાન છે એ નોર્મલ કરતા ઉપર આવે એટલે આપણે એને અલનીનો સક્રિય થયો એવું કહી શકાય.
હમ જી. હમ
જો એ નોર્મલ થી નીચે જાય તો લાનીના કહેવાય.
જી. હમ હમ
એટલે આ વર્ષે ઉનાળા દરમિયાન એ નોર્મલ કરતા નીચે ગયું તાપમાન, એટલે લાનીના થયું.
હમ
પણ ચોમાસા દરમિયાન પાછું નોર્મલ નજીક એ તાપમાન આવી ગયું, એટલે એ ન્યુટ્રલ કન્ડિશનમાં આવી ગયું.
જી.
ન્યુટ્રલ કન્ડિશનમાં જયારે અલનીનો હોય એ પછી બીજું હોય છે આઈઓડી.
હમ
આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ, જે આપણે શ્રીલંકા દેશ છે આપણી બાજુમાં આવેલો, શ્રીલંકાથી નીચેનો ભાગ છે જેને ભૂમધ્ય રેખા કહેવામાં આવે છે, પૃથ્વીના ગોળાની જે મધ્ય રેખા છે ત્યાંથી, એટલે એ ભૂમધ્ય રેખાથી નીચેનો જે આખો સમુદ્ર છે જેને આપણે ઇન્ડિયન ઓશન કહીએ છીએ.
હમ યસ યસ. જી જી. હમ હમ
હવે એ ઇન્ડિયન ઓશનનું ટેમ્પરેચર છે એ પણ જો ફેવરેબલ કન્ડિશનમાં હોય તો એમજેઓ છે એ સપોર્ટ કરે. એમજેઓ એટલે મિડલ ઝુલન ઓશન. એટલે આ બધી ફેવરેબલ કન્ડિશન હોય તો પછી જે આપણું હિન્દ મહાસાગર છે, ઇન્ડિયન ઓશન છે, એનું જે ટેમ્પરેચર છે એ નોર્થ તરફ જ હંમેશા દબાણ કરવાનું છે.
હમ
આ એક વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક નિયમ છે. હવે વૈજ્ઞાનિક નિયમ મુજબ એ નોર્થ તરફ દબાણ કરે છે તો શ્રીલંકા થઈને બે પાર્ટમાં જશે, એક અરબ સાગર અને બીજું આવશે બંગાળની ખાડી.
ઓકે. હમ જી.
આપણે આખો પૃથ્વીનો ગોળો જોઈએ ને કૃપાલસિંહભાઈ, એટલે શ્રીલંકાથી નીચેના સમુદ્રમાંથી જે ગરમ પાણીના પ્રવાહોને એનું જે પ્રેશર બનાવે છે એ કુકરની જેમ કામ કરે છે.
Yes yes.
પ્રેશર કુકર હોય તો એ જે વરાળ છે તો વરાળ તો ઉપરની સાઈડ જ જવાની છે.
હમ yes yes hmm
એવી જ રીતે હિન્દ મહાસાગરની જે આખું વરાળ અને જેનું તાપમાન ઊંચું જાય અને એનું પ્રેશર બને છે, એ બંગાળની ખાડી અને અરબ સાગર બંને તરફ ધક્કો મારે છે અને ત્યાં એ પ્રેશર આવે અરબ સાગર અને બંગાળની ખાડી, સ્વાભાવિક રીતે દરિયાનું તાપમાન જેટલું ઊંચું હોય એટલું ત્યાં વધારે સિસ્ટમ બનવાની સંભાવનાઓ વધી જતી હોય છે.
hmm hmm
અને જો અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી કરતા એ દરિયાનું તાપમાન ઊંચું જાય તો તો વાવાઝોડું બની જાય, સાયક્લોન બની જાય.
okay
એટલે આ પ્રકારની એક વૈજ્ઞાનિક પ્રક્રિયા થતી હોય છે.
hmm
એટલે કયા મહિનામાં કેટલું ટેમ્પરેચર રહેશે એ તમામ વસ્તુ અમે પ્રિડિક્શન કરીને પછી આ જજમેન્ટ આપતા હોય કે આટલા સમયમાં આ પરિસ્થિતિ થશે, આટલા સમય.
જી હમ okay
એટલે આ થોડુંક રિસ્કી હોય છે લાંબા ગાળે જજમેન્ટ લેવું, કેમ કે એ અમે જજમેન્ટ લેતા હોય ઘણી વખત બે પાંચ ટકામાં અમારું રોંગ જાય.
hmm yes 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 right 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 hmm
અમારી ધારણા હોય કે ત્યારે દરિયાઈ તાપમાન ઠંડુ પડશે ને કદાચ ના પડે તો પછી રોંગ પણ જાય.
hmm જી
પણ અમે એટલી મહેનત કરીએ, કેમ કે આજે તમારા જેવા મીડિયાથી લઈ અને દરેક ગુજરાતી અમારા ઉપર, અમારી આગાહી ઉપર વિશ્વાસ કરતા હોય, અમારી આગાહીના આધાર ઉપર કામ કરતા હોય, એટલે અમારી નૈતિક ફરજ બને છે કે અમે વધારે વધારે મહેનત કરી અને વધારે વધારે સટીક પરિણામ આપીએ, જેથી કરીને લોકોને ક્યાંય નુકસાન ન થાય.
હમ હમ યસ
એટલા માટે થઈને સતત અમે આ બધા જ પેરામીટર ઉપર કામ કરી પરફેક્ટ પ્રિડિક્શન કરીને પછી જ અમે આનું એક વાર્ષિક કાર્યક્રમો મૂકતા હોય છે.
હમ હમ
છતાં પણ બે પાંચ ટકા અમારું એમાં રોંગ જતું હોય, પણ અમારો પ્રયત્ન હોય કે વધારે વધારે સાચું પડે અને એ આધારે અમે આખું સ્ટેટમેન્ટ વાર્ષિક પણ આપેલું હતું.
હમ
અને એ સ્ટેટમેન્ટની અંદર અત્યારે આ ઓગસ્ટનો જે વિરામ છે વરસાદનો એનો ઉલ્લેખ પણ કર્યો હતો.
જી
અને આપણે આશા રાખી કે હવે અમારે જે વાર્ષિક કાર્યક્રમ મુજબ અત્યાર સુધી તો ચાલ્યું કૃપાલસિંહભાઈ, હવે સપ્ટેમ્બરની જે સત્તર તારીખથી એકત્રીસમાં અમારા વાર્ષિક કાર્યક્રમ મુજબ સારા વરસાદની સંભાવના છે.
હમ હમ
સપ્ટેમ્બરમાં પણ સારા વરસાદની સંભાવના છે અને ઓગસ્ટમાં સત્તર થી એકત્રીસ ઓગસ્ટમાં સારા પડે. એટલે એમાં જો અમારું વાર્ષિક કાર્યક્રમ જે લાંબા ગાળાનું છે એ મુજબ જો હવે અમારું સાચું પડી જાય ને તો ખેડૂતો માટે ખૂબ સારું રહેશે, પાણીની વ્યવસ્થા થઈ જશે, શિયાળુ પિયત, ઉનાળુ પિયત આ બધું કરી શકશે અને એ ઓલ ઓવર ગુજરાતને પાણીની સમસ્યા પણ ન થાય.
ઓકે હમ
એ પ્રકારનું જે અમારું એક કહેવાય ને કાર્યક્રમ છે, વાર્ષિક કાર્યક્રમ, અને ભગવાનની કૃપાથી એ જ મુજબનું થાય તો આપણે બધા માટે સારું રહેશે.
જી હમ હમ તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. અને ખૂબ અઘરું છે, કારણ કે આ રીતે આખું વાર્ષિક જે કહી શકાય કે જે એક અંદાજ કાઢવો, લોકોને તો નવાઈ અને ચમત્કારથી વધારે આ કશું ન લાગે. અને સાથે જે વાર્ષિક અંદાજપત્ર છે તેમને જે કાઢ્યું હતું ને તેમાં જે લખ્યું હતું કે ઓગસ્ટ માસની શરૂઆતમાં છે તે મોટો બ્રેક આવી શકે છે અને તે વરસાદનો બ્રેક છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.